નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. આપણે પ્રકરણ એકની ચર્ચાઓ પૂર્ણ કરી, તો જે લોકોએ પ્રકરણ એકના વિડીયો ન જોયા હોય જોઈ લેજો. આપણે ડિટેલમાં એક એક વસ્તુ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, એક એક શબ્દનો અર્થ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. તો શરૂઆત કરીએ દોસ્તો, પ્રકરણ નંબર બે, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા. આ પ્રકરણની અંદર અનેક પ્રકારની હસ્તકલાઓ, લલિત કલાઓ, એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણને ખબર હોવી જોઈએ કે સાંસ્કૃતિક વારસો કોને કહેવાય, સાંસ્કૃતિક વારસો એટલે શું? આપણે સાંસ્કૃતિક વારસાની વ્યાખ્યા શીખી ગયા છીએ. હવે સાંસ્કૃતિક વારસાની અંદર આપણે શીખાતા કે ભાઈ માનવીએ પોતાની બુદ્ધિ શક્તિ, આવડત અને કલા કૌશલ્ય વડે જે કાંઈ મેળવ્યું કે સર્જન કર્યું એને આપણે સાંસ્કૃતિક વારસો કહીએ છીએ. અહીંયા વ્યાખ્યાની અંદર તમને બતાવેલું છે, માનવીએ પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કલા કૌશલ્ય વડે જે કાંઈ મેળવ્યું કે સર્જન કર્યું એને સાંસ્કૃતિક વારસો કહી શકાય. આપણે આગળ ઉપર એની વ્યાખ્યા ખૂબ ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે સાંસ્કૃતિક વારસાના બે પ્રકારો છે, જૈવિક વારસો અને ભૌતિક વારસો. હવે જૈવિક વારસાની અંદર આપણે વાત કરીએ કે ભાઈ બાળકના જન્મથી જ માતા પિતા તરફથી જે કાંઈ શારીરિક કે માનસિક લક્ષણો બાળકને વારસામાં મળે છે એને જૈવિક વારસો કહેવાય. માતા પિતાના અમુક તત્વો, શારીરિક કે માનસિક તત્વો એ બાળકને વારસામાં પ્રાપ્ત થાય છે, તો એને કહી શકાય છે જૈવિક વારસો. કે ભાઈ નાટ્ય કલા એ મારો જૈવિક વારસો છે. પ્રાચીન સમયમાં જે શેરી નાટકો ભજવાતા એ મારા રગે રગની અંદર વણાઈ ગયેલું છે, તો એ મારો જૈવિક વારસો છે. અમુક દોહા છંદ બોલવાની ઢબ જે બીજાને નથી આવડતી, મને સારી રીતે આવડે છે, તો એ મારો જૈવિક વારસો છે. આપણે આગળ પણ વાત કરી હતી કે ભાઈ રણે ચડ્યો રજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં, માંગન આયો, કવિ ગંગ કહે મુખ સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. આ બધી બોલવાની જે છટા છે એ મારો જૈવિક વારસો છે. માતા પિતાના શારીરિક માનસિક લક્ષણો બાળકને વારસામાં પ્રાપ્ત થાય છે, એને કહેવાય જૈવિક વારસો. અને ભૌતિક વારસો એટલે ઘર બહાર જમીન જાગીર જે માતા પિતા પાસેથી સંતાનોને વારસામાં મળે છે.
જાગીર એટલે મોટા સ્વરૂપની મિલકતો, સ્થાવર એટલે સ્થિર મિલકતો. કોઈ પ્લોટ હોય, મોટા મકાન હોય, મોટા પ્રમાણમાં જમીન હોય, તો એ બધી સ્થાવર મિલકતો કહેવાય, જંગમ મિલકતો કહેવાય. એ બધું જે પ્રાપ્ત થાય છે એને કહેવાય છે ભૌતિક વારસો. મિલકતની વાત આવે, ભૌતિક વારસાની અંદર કોની વાત આવે? મિલકતની વાત આવશે. અને જૈવિક વારસાની અંદર માતા પિતાના શારીરિક કે માનસિક લક્ષણોની વાત આવશે. પછી આ પ્રકરણની અંદર આપણે અલગ અલગ પ્રકારની કલા કારીગરી શીખવાની છે. આમ તો ભારત છે ચોસઠ કલાઓનો દેશ કહેવાય, પણ એમાંથી જે મુખ્ય મુખ્ય કલાઓ છે એ આપણે આ ચેપ્ટરની અંદર શીખવાનો પ્રયત્ન કરીશું. એમાં માટીકામ, વણાટકામ, ધાતુકામ, ભરતગૂંથણ, ચર્મ ઉદ્યોગ, મોતીકામ, ઝરીકામ, અકીકકામ ને કાષ્ઠકલા, આ બધી અલગ અલગ પ્રકારની કલા કારીગરી વિશે આપણે શીખવાનો પ્રયત્ન કરીશું. તો એક પછી એક કલાને આપણે શીખવાનો પ્રયત્ન કરીએ. તેમાં સૌથી પહેલી વાત આવશે માટીકામ કલા. માટીની આ કાયા એક દિવસ માટીમાં ભળી જવાની છે. માટીમાંથી કઈ કઈ વસ્તુઓ બનતી અહીંયા ચિત્રની અંદર તમે સરળતાથી જોઈ શકો છો દોસ્તો. અને માટીમાંથી બનેલી ઘણી વસ્તુ હજી આપણા ઘરોમાં પણ જોવા મળે છે. એ માટીકામ કલા છે. અને કદાચ લગ્ન પ્રસંગોની અંદર ચાકડો પૂજવા જવાનો રિવાજ છે. એ ચાકડો એટલે કુંભારનું યંત્ર જે ગોળ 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 ફેરવે અને એની ઉપર માટીના વાસણો બનાવે, માટીના ઘડા બનાવે, એ ચાકડો એને પૂજવાનો રિવાજ હજી આપણા સમાજની અંદર છે. એ માટીકામ કલાને કારણે છે. તો ધાતુ યુગની શોધ થઈ ન હતી એ પહેલા લોકો માટીમાંથી બનાવેલા વાસણોનો ઉપયોગ કરતા હતા. માટીમાંથી રમકડા બનાવે, માટીનો ઘડો બનાવે, પાણી ભરવા માટેનો ઘડો, ઘોડિયું બનાવવામાં આવે. એટલે માટીમાંથી નાના નાના પાણી ભરવા માટેના ઘોડિયા. કુલડી, કુલડી છે ને એનું મોઢું આવી રીતે સાંકડું હોય અને પેટ છે જરા મોટું હોય. આવી રીતનો કાંઈક આકાર એ કુલડીનો હોય છે. પણ ગજબનું ઠંડુ પાણી થાય એમાં ભાઈ, કુલડીનું પાણી જેણે પીધું હોય એને ખબર હોય. માટીમાંથી બનાવવામાં આવતી માટલીઓ, હવે અહીંયા જરાક આપણે ઇરેઝ કરી નાખું છું. આ વસ્તુ તમે જોઈ લીધી છે. ઓકે, thank you. ફરી પાછી બોલપેન લઈ લઈએ આપણે. માટીમાંથી ચૂલો બને અને માટીની ઈંટો બનતી. માટીના ચૂલા ઉપર બનાવવામાં આવતી રસોઈ, એમાં કુદરતી મીઠાશ હોય જે રાંધણ ગેસના ચૂલામાં ન હોય ભાઈ. માટીની ઈંટો અને એની ઉપર છાણ માટીનું લીપણ કામ કરવામાં આવતું હતું. જો અહીંયા તમને આપેલું છે, છાણનું મિશ્રણ કરીને લીપવામાં આવતું હતું. કાચા મકાનો હતા પ્રાચીન સમયમાં. બહુ વધારે ભૂતકાળમાં જવાની જરૂર નથી, પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા હું પોતે આવા કાચા મકાનમાં રહેલો છું. કોઈ પ્રકારની કોઈ બીમારી ન આવે. દિવાલો કાચી ઈંટની બનેલી હોય, એની ઉપર છાણ, માટી, પાણી એ બધું મિશ્રણ કરીને લેપ લીપણ કરવામાં આવે. કોઈ પંખાની જરૂર પડતી નહીં, કોઈ પ્રકારની ગરમી થતી નહીં, કોઈ પ્રકારની બીમારીઓ આવતી નહીં. આ પરંપરા ભારતની અંદર હતી. અનાજનો સંગ્રહ કરવા માટેની કોઠી, કોઠી છે એ એકદમ ગોળાકાર હોય, ગોળાકાર. ઉપરના ભાગમાંથી એમાં અનાજ ભરી શકાય અને નીચેના ભાગમાં કાણું હોય ત્યાંથી અનાજ કાઢી શકાય. આ રીતની એ કોઠી હોય, અનાજનો સંગ્રહ કરવા માટેની કોઠી. અહીંથી અનાજ ભરી શકાય અને આ ભાગમાં નાનકડું એવું કાણું હોય ત્યાંથી એ અનાજ બહાર કાઢી શકાય. ત્રણ ચાર વર્ષ ચાલે એટલું અનાજ આ કોઠીની અંદર ભરી દેતા. એટલે આવી કોઠીઓ હજી ક્યાંક ક્યાંક ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળે છે. તો એ બધું માટીમાંથી બનતું. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ આવી કોઈ પણ વસ્તુ ભરવા માટેના પાત્રો, રસોઈના વાસણો. આજે પણ કાળી માટીનું માટલું છાશ ભરવા માટે વપરાય છે. કાળી માટીમાંથી બનાવેલું હોય, લાલ માટીમાંથી બનાવેલું હોય તો એ પાણી ભરવા માટે વપરાય છે. તો આ બધી પકવેલી માટી, એમાંથી આ બધી વસ્તુઓ બનાવવામાં આવતી. આને કહેવાય માટીકામ કલા. અને કાચી અને પકવેલી માટી એટલે ટેરાકોટા શબ્દ ખાસ અગત્યનો છે, યાદ રાખજો દોસ્તો. હેતુલક્ષી પ્રશ્નો માટે આ શબ્દ ખાસ મહત્વનો છે. ટેરાકોટા એટલે શું? એક ગુણની અંદર પૂછાય છે. તો ભાઈ ટેરાકોટા એટલે કાચી અથવા પકવેલી માટીના વાસણો.
તો એના ઉદાહરણ આપણને ક્યાંથી મળે છે? તેલંગાણાનું નાગાર્જુન કોંડા નામનું સ્થળ અને ગુજરાતનો જિલ્લો મહેસાણા અને લાંઘણજમાંથી હાથેથી બનાવવામાં આવેલા માટીના વાસણોના જૂના અવશેષો પ્રાપ્ત થયા છે. બે ઉદાહરણ આપણને અહીંયા આપવામાં આવેલા છે. એક તો આ તેલંગાણા રાજ્ય, એમાં નાગાર્જુન કોંડા નામનું સ્થળ, ત્યાંથી પણ હાથેથી બનાવેલી માટીના અવશેષો પ્રાપ્ત થયા. અને આપણો ગુજરાતની અંદર મહેસાણા જિલ્લો, મહેસાણા જિલ્લાનું લાંઘણજ, એ લાંઘણજમાંથી હાથેથી બનાવેલી માટીના વાસણો એના અવશેષો પ્રાપ્ત થયા છે. એ સિવાય લોથલ, મોહેજોદડો, હડપ્પા, આ ત્રણેય અલગ અલગ શહેરો છે, ધ્યાન રાખજો. દ્રવિડ પ્રજાએ વિકસાવેલા આ ત્રણે ત્રણ અલગ અલગ નગરો છે, લોથલ, મોહેજોદડો અને હડપ્પા. ત્યાંથી પણ લાલ રંગના પવાલા, બરણી, રકાબી, જે અહીંયા તમે ચિત્રની અંદર જોઈ શકો છો, આવી બધી વસ્તુઓ મોહેજોદડોમાંથી પ્રાપ્ત થઈ છે, જે અહીંયા નીચેના ભાગમાં આ ચિત્રની અંદર તમે જોઈ શકો છો. આ રીતના લાલ રંગમાંથી બનાવેલી વસ્તુઓ ક્યાંથી પ્રાપ્ત થઈ છે? લોથલ, મોહેજોદડો અને હડપ્પા. પવાલા છે એ પણ આ રીતના ગોળાકાર હોય. બરણી, રકાબી બરણીઓ તો માટીમાંથી બને બનેલી બરણીઓ હજી આપણે સૌરાષ્ટ્રીયન સ્ત્રીઓ વાપરે છે અથાણા ભરવા માટે. તો આ બધું પ્રાચીન કાળમાં પણ ભારત દેશની અંદર હતું. અને કુંભારનો ચાકડો એ માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર. હેતુલક્ષી પ્રશ્ન માટે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. Thank you all of you, good bye.